હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો બધા મજામાં જશો. ફરીથી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છે આહવાની અંદર, અને આ તમે જોઈ રહ્યા છો આ એરિયો જે છે આંબા ફળિયા છે. અને આંબા ફળિયાની અંદર જે આપણે જૂની જે પરંપરાગત હતું જે વાંસમાંથી, વાંસના બંબુમાંથી જે વસ્તુ બનાવવામાં આવે છે તે અહીંયા આપણે હાલમાં જોવા જોવાનું છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો છેલ્લે સુધી. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે આજે ખાસ તમને જૂની જે વસ્તુ છે અહીંના આદિવાસી લોકો જે બનાવે છે બંબુમાંથી જે ઘણી બધી વસ્તુ બનાવે છે એ આજે તમને બતાવવાની છે. તો ચાલો આજે તમને આ વસ્તુ બધી બતાવું. તો ફ્રેન્ડ્સ, આપણી સાથે જે અહીંના આહવાના જે આંબા ફળિયાની અંદર જે આ બંબુમાંથી જે વસ્તુ બનાવે છે એ વસ્તુ તમને આજે હું જાણકારી અપાવીશ.
કેમ છો ભાઈ, મજામાં?
હા, મજામાં.
શું નામ છે તમારું?
જયેશભાઈ.
જયેશભાઈ, તમે શું બનાવો છો? આ
આ વાંસની સો પીસની વસ્તુ બનાવી અમે.
સો પીસની વસ્તુ બનાવો છો અને કેટલા વર્ષ થયા તમે આ બનાવો છો?
હા. હા, અમને થઈ ગયા કીબોર્ડ, પેન સ્ટેન્ડ, એ ઘણી વસ્તુ છે, વીસ પચીસ આઈટમ છે.
હમ અને તમે આ વસ્તુ ક્યાં ક્યાં સેલિંગ કરો છો?
સેલિંગ તો સાપુતારા, પછી વઘઈ ગીરાધોધ.
કઈ સાપુતારા?
હા, સાપુતારા.
અમારા સૌરાષ્ટ્રમાં તો આ કોઈ વસ્તુ મળતી નથી.
ના ના, સૌરાષ્ટ્રમાંથી કોઈ લેવા નથી આવતું અહીંયા.
હે તો આ એ અહીંયા અત્યારે હાલમાં આ બધું કામ ચાલી રહ્યું છે, આ બધું કટિંગ. આ શું છે? આ બધું બનાવો, ઊભા થઈ જાઓ જરા.
વોલ પીસ માટે.
આ વોલ પીસ માટે છે.
હા
આ વોલ પીસ માટે પેલા ફૂલની પાંખડી આવે ને, એ છે.
હા, હાલમાં કોઈ વસ્તુ તમારી પાસે છે બનાવેલી?
ના, હમણાં સ્ટોકમાં કંઈ નથી.
અત્યારે સ્ટોકમાં કોઈ વસ્તુ છે નહીં, પણ હું તમને ફોટા બના નાખી દઈશ વિડીયોની અંદર જે એટલી. બીજું આ અહીંયા અહીંયા આવું છે,
દસ રૂપિયા વોલ પણ सांगितले ना.
આની અંદર શું છે?
આની અંદર કંઈ નહીં, વાંસ છે ખાલી. આ જો, આવી ફ્રેમ આવે.
આ
આ ફ્રેમ આવે પેલા લેટર બોક્સની.
અચ્છા, ફ્રેમ બનાવેલી ને આ મશીન છે એ વોલ પાડવાનું આ મશીન.
હમ. આ હોલ પાડવાનું છે.
બીજું કઈ વસ્તુ છે?
બીજું કંઈ જ નથી.
આ પટ્ટી પડી કલર લગાવેલી.
આ પેલા હાઉસ બોટ બનાવવા માટે.
આનું
હાઉસ બોટ બનાવવા માટે આ સાધન છે.
હાઉસ બોટ બનાવવા માટે અત્યારે હાલમાં કામ ચાલી રહ્યું છે. કોઈ હાજરમાં વસ્તુ નથી જે બતાવવા માટે, પણ ફોટો તમને હું બતાવી દઈશ કે આટલી વસ્તુ બનાવે છે.
આવી ચોરસ ફ્રેમ આવશે પેલી પેલી તમને કીધી ને ગણપતિની.
ગણપતિની આવી ફ્રેમ આવે. તમારો મોબાઈલ નંબર એક બોલી જાઓ.
નવ્વાણું અઠ્ઠાણું સાઠ પંદર ઇઠ્ઠોતેર.
આ નંબર ઉપર કોઈ ફોન કરીને એમ કહે કે મારે આ વસ્તુ બનાવવી છે તો તમે બનાવી આપશો?
હા, ઓર્ડર પર લે લે.
સૌરાષ્ટ્રનો કોઈ પણ વ્યક્તિ કે કદાચ ને આ બાજુ આવી હોય સાપુતારા કે ડાંગની અંદર કે આહવામાં કોઈ તમને ફોન કરીને આ કહે તો બનાવી આપશો?
હા હા, બનાવી આપે ને ઓર્ડર પર.
ઓર્ડર પર બનાવી આપશો.
હા, ઓર્ડર પર બનાવી આપે.
બીજું વસ્તુ હે અહીંયા, આ બધું બંબુમાંથી જ બને છે.
બધું બધું બંબોમાંથી.
આમાંથી શું બનાવવાનું?
હા, એના બંબુ છે ને, આ પેલા ગણપતિ કોરવા માટે. ગણપતિ.
આ શું અત્યારે તૈયાર કર્યું?
ના, આ તો કટિંગ જ કરેલું છે ખાલી.
કટે.
હા.
તો આવા બંબુ હોય, આવા બંબુની અંદરથી આ બધી વસ્તુ બનાવે, રમકડા. બીજું કંઈક બહાર પડેલું હતું
બહાર પડેલું મસ્ત કઈ નથી.
અહીંયા હજી કંઈક છે, જો
આ ગયા વિસલ બને. હા, હાથી આમ ચોંટાડી દેવાની.
હા, ચોંટાડી દેવાની.
હા હા,
આ સિસોટી, આ સિસોટી છે છોકરા માટે.
સિસોટી. હા, છોકરા માટે.
અહીંયા આવી રીતે આમ લગાવી દેવાની,
હા, આના પર એક રિંગ આવે પછી.
આ વગાડવાની.
હા.
ચાલો, આ એક ચોંટાડી દો, લગાવી દો. તો ફ્રેન્ડ્સ, હજી બહાર ઘણી વસ્તુ બનાવે બનાવવાની બાકી છે. ચાલો તમને બતાવું કઈ કઈ વસ્તુ બનાવે છે. આ વસ્તુ અત્યારે તૈયાર થઈ છે ને,
હા, એને જ છે એમ છે લેટર બોક્સ.
તૈયાર થઈ છે ને. આને સીપિયા માર્યા છે, અત્યારે આ બનાવે છે, તૈયાર થાય છે. અને આ બંબુ બધા અત્યારે ઉપર છાલ લગાડીને અહીંયા અહીંયા પડેલા છે. ચાલો, આ એક બેન છે, તેની સાથે વાત કરશું. હા, બેન વાત કરશે હમણાં. તો અહીંયા આ બેન છે એ અત્યારે હાલમાં કંઈક આ બનાવી રહ્યા છે, આવી વસ્તુ હોય આ બનાવી રહ્યા છે. બેન, શું નામ છે તમારું?
Saku.
હા, તમે શું બનાવો?
Saku. આ રમકડા ને.
આવું જ બનાવો છો તમે બધા?
હા.
એક જ છો સાથે?
સાથે.
હા ભાઈ, તમારું નામ શું?
મનુભાઈ.
તમે શું શું બનાવો?
બધી જ આઈટમ, ગણપતિ છે, ફૂલદાની છે, ટેબલ ફૂલદાની છે, બધી જ.
બધી કઈ કઈ આઈટમ બનાવો બતાવો છે.
એ ગણપતિ એકલા જ બધા. એક તૈયારમાં છે તે તમને બતાવો. આવા છે ને બસો નંગ બનાવવાના છે.
આ અત્યારે અહીંયા બનાવેલ વસ્તુ છે ગણપતિ બાપા.
હા, ગણપતિ બાપા.
આ ગણપતિ બાપા બનાવેલા. આનું શું છે કિંમત?
કિંમત છે દોઢસો રૂપિયા એકના.
આના દોઢસો રૂપિયા.
હમ દોઢસો રૂપિયા.
આ દોઢસો રૂપિયાનું છે, જે હાથે ઘરે જ બનાવે છે, દુકાનની કોઈ વસ્તુ નથી, ઘરે જ પોતે બનાવે છે, બરોબર ને? બીજી કઈ વસ્તુ બનાવો છો?
હા, બરાબર. બસ આ એક જ તૈયાર છે મારા પાસે.
આ આ શું છે બધું? લઈ લ્યો તો,
નહીં, આના જ છે, આ સ્પેર પાર્ટ આના જ છે, ગણપતિના જ.
લાવો તો, લાવો છે.
હમ. આ છે, આ સ્પેર પાર્ટ પછી તૈયાર કરી ને પછી આવું બનાવીએ.
આ બધી પટ્ટી અત્યારે તૈયાર થાય છે, કામ ચાલુ છે. આ રીતની બનાવે બધી, આવી પટ્ટીઓ બનાવે, પટ્ટીઓમાંથી પછી બધી વસ્તુ બનાવે છે
હમ આવું પછી તૈયાર થાય.
ગણપતિ બાપા.
હમ.
બીજું શું છે બનાવેલું ભાઈ?
બસ નહીં મળે, આ એક જ છે.
ફ્રેન્ડ, આ આવી રીતે આ લોકો બનાવે. નાનું એવું ચાકુ હોય, ચાકામાંથી બે પટ્ટી અલગ કરી નાખે. હજી એમાંથી કરવાની ટુકડા,
હમ નાની નાની ચિપ્સ કાઢવાની.
આવી પતલી પતલી થઈ ગઈ પટ્ટી. આ કામ કરતા કરતા ચાકુ લાગી હોતી જતું હોય છે ને, ક્યારેક ક્યારેક લાગે.
હમ લાગી જાય ને. હમ
હવે આ મૂકીને ઉપર સુકાવા દેવાના એમ ને? આ શું કહેવાય આને? આ બનાવો છો એ,
હમ
આ બનાવો એ?
એ લેટર બોક્સ છે, એમાં પેલા કાચકીને એવું મૂકે તો પણ, મોબાઈલ મૂકે તો પણ.
હા, આને કેટલી કેટલી કલાક સુકાવા દેવું પડે?
આ તો બે એક કલાક લાગે હમણાં સુકાવા હારું.
હા.